મારું નામ પ્રભાત હુંબલ છે.
શું સમસ્યા છે?
હું વોર્ડ નંબર 16 વિસ્તારમાં રહું છું. મારું 16 મહિનાનું બાળક છે, જે સરકારી ધારાધોરણ મુજબ જે 16 મહિને વેક્સિનેશન કરાવવાનું હોય એ વેક્સિનેશન માટે હું મારા બાળકને પ્રણામી ચોક આરોગ્ય કેન્દ્રમાં લઈને અમે બેવાના ગયા હતા. તો ત્યાં જે વેક્સિનેશન કરી લીધું, અમે લોકો ઘરે વયા ગયા. પણ પછી મારું બાળક અત્યારે જામજોધપુર છે, એટલે 7 દિવસ અમે અહીંયા સ્ટેબલ કરી અને પાછું અમને જામજોધપુર મોકલી દીધું. તો ત્યાં એક બાજુમાં આરોગ્ય કેન્દ્રના બેન હતી, કારણ કે મારા બાળકની છે ને તબિયત તો ડાઉન રહેતી હતી અને એના શરીર ઉપર ફોલ્લી થતી, એટલે એને એ બેને મને ફોન કર્યો કે ભાઈ, તમે તમારા બાળકનું વેક્સિનેશન કરી લીધું 16મા મહિનાનું? મેં કીધું હા. તો મને કે શું શું કર્યું? મેં કીધું 2 ઇન્જેક્શન માર્યા છે. તો મને કે વિટામિન એનો ડોઝ કે આપેલો છે? મેં કીધું ના, એવો ડોઝ કાંઈ પીવડાવ્યો નથી. એટલે એ ડોઝથી આ તકલીફ થઈ છે કે એ મને ખ્યાલ નથી. તો મેં ક્રોસ ચેક કર્યું. ક્રોસ ચેક કર્યું, જે બેને વેક્સિનેશન કર્યું હતું એ બેને એવું કીધું કે તે દિવસે અમે વેક્સિનેશનમાં ડોઝની અંદર વિટામિન એનો ડોઝ મને ઢોળાઈ ગયો હતો, તો મેં તમારા બાળકને નથી આપ્યો. તો મેં કીધું તમારા બાળકને નથી આપ્યો તો તમે મને જાણ તો કરી શકતા હતા કે ભાઈ તમે કાલે આવીને પાછા આપી જાજો, આજે મારાથી ઢોળાઈ ગયો છે અને મારી પાસે બીજો ડોઝ અવેલેબલ નથી, તો મને કાંઈ એનાથી ઇસ્યુ ના હોય, ભૂલ કોઈ ના પણ થાય. તો 20 દિવસે હું તમને પૂછું છું તો તમને ખબર છે, તો તમે મને જાણ કાં નથી કરતા? અને મારા બાળકને આ વેક્સિનેશનને કારણે કાંઈ ઇસ્યુ થયો હોય તો એની જવાબદારી કોણ? બરાબર. તો હું એની રજૂઆત કરવા ત્યાંના જે મેડિકલ ઓફિસર છે અમન પટેલ, એમની પાસે ગયો. તો એમને મને એવો ઉડાવ જવાબ આપ્યો કે આ ડોઝ એટલો જરૂરી નથી, આ તો ક્યારેક 2 મહિના આગા પાછો થાય તો પીવડાવી શકીએ અને ભૂલાઈ જાય તો હાલે. એટલે મેં સાહેબ, તમે જો જવાબદાર વ્યક્તિ છો, તમે તમારા વર્કરને કે જે પણ તમારા નીચલા અધિકારી છે એને તમે કંઈ ઠપકો દેવાના બદલે તમે મને સમજાવો છો, એના કરતાં જે ભૂલ કરે છે એની ઉપર તમે કંઈક પગલાં લ્યો ને, તો મારે શું કરવાનું? તો એ મને હું હજી રજૂઆત કરતો હતો તો એ બીજા પેશન્ટ જોવા માંડ્યા, જાણે કે આ નાનો મોટો કોઈ પ્રશ્ન છે. એટલે મેં સાહેબ, તમે આ બાબતને જો ગંભીર ના સમજતા હોય તો હું ઉપર રજૂઆત કરું. તો એમણે એવું કીધું ઉપર રજૂઆત કરી લ્યો. એટલે હું લેખિતમાં લઈ અને અમે અહીંયા જે કોર્પોરેશન આરોગ્ય અધિકારી છે વિકાણી સાહેબ, અમે બે માણા એની પાસે આવ્યા, એમને અમે રજૂઆત કરી કે ભાઈ સાહેબ, અમારા બાળકના સાથે સ્વાસ્થ્ય સાથે આવા ચેડા થયા છે અને આ બેને ગંભીર બેદરકારી કરી છે, તો એ બાબતે આપ એક્શન લ્યો, એટલા માટે આ ભૂલ નથી, આ બેદરકારી છે. તો એ રજૂઆત અમે કરી, રજૂઆત એમણે સાંભળી, એમણે કીધું કે હું એક્શન લઈશ. અમે આવતા રહ્યા 6 વાગે એ સાહેબની ચેમ્બરમાંથી બેનનો ફોન આવ્યો. એ સાહેબ સ્પીકરમાં ફોન સાંભળતા હશે, મને નહોતી ખબર. એ બેને મારી હારે વાત કરી કે ભાઈ અમે મારી ભૂલ થઈ છે. મેં બેન ભૂલ નથી થઈ, બેદરકારી છે. એ બાબતે કે હું સોરી કહું છું. મેં સોરી કહેવાથી કોઈ મતલબ પ્રશ્ન પતી નથી જતો, આ કોઈ મારી ઉપર નથી થયું, 16 મહિનાના બાળક ઉપર થયું છે. એ બાળકની ગંભીરતા તમે સમજો. આ તો મેં ક્રોસ ચેક કર્યું તો મને ખબર પડી, બાકી મારા બાળકના કાંઈ ઇસ્યુ થાત તો મને તો ખબર જ ન પડત કે તમે ડોઝ નથી આવ્યો, બરાબર. તો એને મેં લાંબી વાત કરી તો સાહેબે સ્પીકર ફોનમાં મારી હારે એવી રીતના વાત કરી કે તમે લાંબી વાત ન કરો, હું એક્શન લઈ લઈશ. તો મેં સાહેબ તમે શું એક્શન લેશો? એણે બેદરકારી ફરજમાં દાખવી છે, તો તમે મને કહેશો શું એક્શન લેશો? કારણ કે મેં તમને રજૂઆત કરી તો હું પણ મને તો ખબર તો પડી છે તમે શું એક્શન લ્યો છો. એ કે એવું કરી લઈશ, એ તમે અટાણે કોઈ તમે આયા પૂછી જાજો. તો હું આજે સાહેબને મારો જવાબ માટે માંગવા માટે આવ્યો તો સાહેબની ચેમ્બરમાં ગયો તો સાહેબ મને કે મારી પાસે અત્યારે ટાઈમ નથી. એટલે મેં વિડીયોગ્રાફી કરી, મારા વાઈફને કીધું સાહેબનો વિડીયો લ્યો, જેથી કરીને જે બોલે એ તમને ખબર પડે અને હું પ્રૂફ માટે રાખી શકું સાહેબે મને શું જવાબ આપ્યો. તો મારી યાર ખૂબ ગેરવર્તન કરી અને મારઝૂડ કરીને પોલીસ પ્રશાસનને અને ત્યાંના જે સ્ટાફના બહેનો હતા એના દ્વારા અમને ધક્કામુક્કી કરીને બહાર કાઢવામાં આવ્યા.
બહાર કાઢવામાં આવી ગયા. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે ખરેખર આ જે પ્રશ્ન છે ને એ અહીંયા વિકાણી સાહેબથી છે, કારણ કે જો વિકાણી સાહેબ જો કડક પગલાં લીધા હોત ને તો ગ્રાઉન્ડની અંદર જે અટાણે બે જવાબદારીવાળું જે કામ થાય છે ને એ ના થાય. એટલે અમારી અટાણે કમિશનર સાહેબને રજૂઆત એ છે કે હવે ત્રણે ત્રણ લોકો ઉપર પગલાં લેવામાં આવે, એમાં વિકાણી સાહેબ પણ આવી જાય, ત્યાંના મેડિકલ ઓફિસર અમન પટેલ પણ આવી જાય અને મનીષાબેન ડામોર જે એના કર્મચારી છે એ પણ આવી જાય. કારણ કે આ પ્રશ્ન ઉપરથી છે, કારણ કે આ લોકો એના કર્મચારીઓને છાવરે છે અને બચાવે છે. એ શા માટે બચાવે છે એ અમે નથી જાણતા, પણ એક આજ અમારા બાળક ઉપર થયું છે, હવે બીજા કોઈના બાળકો ઉપર આ વસ્તુ ન બને એ માટેની અમારી લડત છે અને એની આજની રજૂઆત છે.